હાલો પાંચ થેલી.
ત્રણસો ને પંચાવન રૂપિયા પંચાવન બોલવું ભાઈ કોઈને ત્રણસો પંચાવન રૂપિયા એક બે અઢી વાર ત્રણસો પંચાવન
હાલો ભાઈ સુપર ચાલો ભાઈ.
ત્રણસો ને પંચાવન ભાઈ કોઈને બોલો ત્રણસો પંચાવન ત્રણસો છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ ત્રણસો ને એકસઠ રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ ત્રણ વાર પીબી
હાલો ભાઈ સારું છે ભાઈ. એકાદી એકસો ને બાવન થેલી. હાલો
ત્રણસો પચાસ મૂકો ત્રણસો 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 એક એક રૂપિયો ત્રણસો એક બોલવું ભાઈ કોઈને ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ બોલું પાસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર એકોતેર એકોતેર બોતેર બોતેર ચુમ્મો પંચો છોતેર એકસો છોતેર રૂપિયા ત્રણસો છોતેર
હાલો ભાઈ વીયા ભૈયા સુપર માલ છે. સારું છે હો. કેટલી થેલી છે?
બોલવું ભાઈ કોઈને ત્રણસો એક એક રૂપિયો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલવું ભાઈ કોઈને ત્રણસો અડસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ત્રણસો તોતેર બોલવું ભાઈ કોઈને ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલવું ભાઈ કોઈને ચુમ્મોતેર
દિલીપભાઈ સુપર છે. સારું છે કે નહોતા? હલો દિલીપભાઈ. પંચોતેર પંચોતેર.
ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ
પાછળથી લઈ લો મોટો લઈ લો, પાછળથી બે છે લઈ લો. પાછળ
ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું ચારસો
સારું છે દિલીપભાઈ.
ચારસો કરો ની.
આને એક ખાલી
ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ એક એક રૂપિયો ચારસો ને એક બોલો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા ચારસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ રૂપિયા ચારસો સોળ બોલો ચારસો સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ચારસો ને અઢાર ત્રણ વાર છોતેર એસી એસી રૂપિયા ત્રણસો એસી બોલો એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી છ્યાસી ચોરાસી ચોરાશી રૂપિયા ચોરાશી પંચ્યાસી ત્રણસો
ઉપર છે, ઉપર માલ સારું છે.
એક થેલી જોઈ જતો સાહેબ.
નેવું રૂપિયા ત્રણસો નેવું બોલવું ભાઈ ત્રણ વાર ભૂમિ હાલો આગળ બોતેર રૂપિયા બોતેર બોલવું ભાઈ બોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી ત્રણસો ને છ્યાસી બોલવું ભાઈ કોઈને ત્રણસો સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રણસો ને ત્રાણું બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું ત્રણ વાર પ્રદીપ હાલો કરી
એક મિનિટ સારું છે ભાઈ. હાલો હાલો જો થેલી થોડું ઉભા ઉભા એક મિનિટ એક મિનિટ.
બોલવું ભાઈ કોઈને ત્રણસો વીસ ત્રણસો ને વીસ રૂપિયા
સાહેબ એક હેઠ થેલી છે.
લાવો ભાઈ ઠેલી
હા હા લઈ લે એટલી બીજી હેઠ હેઠ.
ત્રણસો ને વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો વીસ વીસ રૂપિયા એક એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બોલવું બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલવું ભાઈ કોઈને અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણસો ઓગણએંસી બોલો ઓગણએંસી
હેઠેથી લાવજો ભાઈ. હલો ભાઈ, સારું છે, બોલે રાખો, રખડતો માલ. હાલો ભાઈ, સુપર માલ છે. ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો છે. મોટો વકલ છે. હાલો ભાઈ, હાલો, સારું છે. હાલો ભાઈ,
એંસી એંસી ત્રણ વાર મનહર એકતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ રૂપિયા
સારું છે. એ ઉભો રહ્યો છે.
લા હારું છે એક મિનિટ.
પાંસઠ બાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલવું ભાઈ બોલે ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર ત્રણસો ચુમ્મોતેર બોલો ત્રણસો ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સારું છે સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી ત્રણ વાર.
હારું છે,
હાલો આને આપો ત્રણસો ચાલીસ ત્રણસો ને ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈને
થોડાક આઘા
આ તેત્રી થેલી. હાલો ભાઈ,
ત્રણસો ચાલીસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલવું ભાઈ કોઈને ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણ અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી ને અઠ્યાસી ત્રણ વાર સાઠ રૂપિયા એકસઠ સિત્તેર ત્રણસો ને એકોતેર એકોતેર પંચોતેર ત્રણસો ને ઓગણએંસી એંસી એકાશી ત્રણસો બાસી ત્યાસી ચોરા પંચ્યાસી એકાણું એકાણું રૂપિયા બાણું નવ્વાણું ચારસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ચારસો સાત ત્રણ વાર.
સુપર છે હો. ઓગણએંસી કરી દઉં.